કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના સ્ટુડન્ટ્સ વિંગના કાર્યકર્તાઓ આજ રોજ કોંગ્રેસનો ખેસ પહેરીને કોંગ્રેસમાં જોડાયા હતા. ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આજે અમારી પાર્ટી સાથે જોડાયા છે તેઓ દૂધમાં સાકર ભળે તેમ અમારી પાર્ટીમાં ભળી જશે.
અને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમને હું આવકારું છું. આજે જોડાઈ રહેલા દરેક મિત્રોને એક ખાતરી આપવા માંગુ છું કે જેમ દૂધમાં સાકર ભળી જાય એમ તમે બધા કોંગ્રેસમાં ભળી જશો અને આપણી દૂધની મીઠાશ વધશે અને ગુજરાતમાં ઓકાતા ઝેર સામે આપણને લડવા માટેની એક વધુ મજબૂત તાકાત તમે પુરવાર થાઓ એવી તમને શુભેચ્છાઓ છે. અને આપ સૌને યોગ્ય રીતે સમાવી અને કોંગ્રેસને મજબૂત કરવાનું કામ પણ સોંપવામાં આવશે એ બાખૂબી નિભાવશો એવી તમારા સૌ પાસે અપેક્ષા રાખી રહ્યા છીએ. ત્યારે અમારા કોંગ્રેસના આ સંકલ્પને, શક્તિભાઈના આ સંકલ્પને અને અમે જે હાથથી હાથ જોડોનું સંગઠન નવું ઊભું કરી રહ્યા છીએ એ સંગઠનમાં અમે આપ સૌને આવકારીએ છીએ. એક કન્વીનર દરજ્જે તમારું સૌનું એમાં સમાવેશ થાય અને તમે યોગ્ય દિશામાં કામ કરી શકો એવી અહીંયા સવલતો તમને પૂરી પાડવામાં આવશે. ભાજપના ભ્રષ્ટ તંત્ર સામે મજબૂતાઈથી લડવા માટે ગુજરાતના હરેક જાગૃત અને વિચારશીલ વ્યક્તિએ કોંગ્રેસ સાથે મળી અને ભાજપની સરકાર હટાવવાનો સંકલ્પ કરવો રહ્યો, એમાં આપ સૌ ભેળા છો. હું તમને ખૂબ સૌને હૃદયપૂર્વક આવકારું છું. આભાર.
રાજકોટના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, કોંગ્રેસના વરિષ્ઠ નેતા વસરામભાઈ સાગઠિયા, કોંગ્રેસ રાજકોટ શહેરના પ્રમુખ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સૌરાષ્ટ્ર ઝોનના પ્રવક્તા મારા પરમ મિત્ર ભાઈ શ્રી રોહિતભાઈ રાજપૂત અને આજરોજ મારા તમામ મિત્રો વર્તુળ સાથે જે સીવાયએસએસમાં હતા અને પંચાણું ટકાથી વધારાના છોક અમે જેટલા સીવાયએસએસની ટીમ હતી, આજ રાજી ખુશીથી કોંગ્રેસમાં કોંગ્રેસનો ખેસ પહેરીને અને કોંગ્રેસમાં સામેલ થયા છે. અમને ખૂબ જ આનંદ છે કે જે આઝાદી પહેલાંની, જ્યારે ભારત આઝાદ નહોતું તે પહેલાંનો પક્ષ કોંગ્રેસ પક્ષ જે હર હંમેશ સર્વધર્મોમાં માને છે અને સૌને ન્યાય આપે છે, તેવી આ ભાજપ સામે લડતી, હિટલરશાહી સામે લડતી એવી નીડર નિડરતા નિડરતાપૂર્વક લડતી આ પાર્ટી કોંગ્રેસ પાર્ટીમાં અમે સામેલ થયા છીએ.
મને ખૂબ આનંદ થાય છે કે મારી સાથે મારા મિત્રો અને મારા ભાઈ અમે અમે સૌ કોંગ્રેસમાં આવ્યા અને અમે સંકલ્પ લઈએ છીએ કે આ અમે કોંગ્રેસને વધુ મજબૂત બનાવીશું અને જેને અને જે જે આ હિટલરશાહી સરકાર સામે લડવાની લડવા લડવા માંગતા હોય તે કોંગ્રેસમાં જોડાશે. અને આગળ જતા આ જે બીજેપીની બી ટીમ કહેવાય છે, સૌને ખબર જ છે જે આમ આદમી પાર્ટી બીજેપીની બી ટીમ જ છે. અને ત્યાં તેમાંથી પણ જે જે સાચા સાચા મનથી જે સરકાર સામે લડતા હશે તે આગળ જતા કોંગ્રેસ.
આજની આ પ્રેસ કોન્ફરન્સમાં હાજર હાથ સે હાથ જોડો ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ સૌરાષ્ટ્ર ઝોનના જોઈન્ટ કન્વીનર ભાઈ શ્રી વસરામભાઈ, હાથ સે હાથ જોડો કોંગ્રેસના રાજકોટના કન્વીનર તેમજ ભાઈ રાહુલભાઈ, ભાઈ રોહિતભાઈ, ભાઈ તુષારભાઈ અને હમણાં જ આમાં આપણી વચ્ચે રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ આવી રહ્યા છે તે, અને આપ સૌ પત્રકાર મિત્રોને આ પત્રકાર પરિષદમાં હું આવકારું છું. આજે નવા જોડાઈ રહેલા આમ આદમી પાર્ટીના સ્ટુડન્ટ વિંગના બધા જ મિત્રોને હૃદયપૂર્વક હું આવકારું છું. એમના શક્તિભાઈ અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખશ્રી અને હાથ સે હાથ જોડો કોંગ્રેસના પણ પ્રમુખશ્રી શક્તિસિંહ ગોહિલે એક ગુજરાતમાં યજ્ઞ આદર્યો છે. એવો યજ્ઞ કે જે વિદ્યાર્થીઓના સારા અને શિક્ષણ અર્થે હોય, સારા અને સસ્તા શિક્ષણ અર્થે હોય, સ્ત્રીઓના સમાન અધિકાર અર્થે હોય, હરેક મહિલા માટે ઘરના ઘર મેળવવા અર્થે હોય, ભ્રષ્ટાચાર મુક્ત ન્યાય અર્થે હોય, ભૂખ્યા ના સુવે કોઈ ગરીબ એના અર્થે હોય, નાત જાતના ભેદભાવ તોડવા અર્થે હોય, આવા ગુજરાતને એક કરતા અને ગુજરાતના ખરેખર વિકાસશીલ રાજ્ય બનાવવા અર્થે જે એમણે પ્રમુખ બન્યા બાદ એક યજ્ઞ, ગુજરાત અસ્મિતા યજ્ઞ એમણે આદર્યો છે અને એમણે સૌને આવકારવાનો અપીલ પણ પ્રમુખ બન્યા બાદ તરત આપી હતી કે ગુજરાતનું ભલું ઈચ્છતા કોઈ પણ પક્ષ કે કોઈ પણ બિના પક્ષના વ્યક્તિ અમારી સાથે જોડાશે તો એમને ખૂબ આનંદ આવશે અને ગુજરાતના હિતમાં કામ થશે એવી બાંયધરી સાથે એમણે સૌને આવકાર્યા હતા અને અપીલ પણ કરી હતી. એના ભાગરૂપે ઘણા બધા લોકો આપમાંથી, બીજેપીમાંથી, એનસીપીમાંથી એક જે પોતે પક્ષ ચલાવતા હતા એ પક્ષ વિલીન થઈ ગયો અને આજે મને ખૂબ આનંદ છે કે રાજકોટ શહેર અને જિલ્લાના જે વિદ્યાર્થી પાંખ છે આમ આદમી પાર્ટીની, એ આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ એમના પ્રમુખ કારણોસર આવી નથી શક્યા, પણ બધા જ મિત્રો કહે છે કે સાથે જ છે. અને રાજકોટના ઉપપ્રમુખથી લઈ અને ભાઈ શ્રી કરણભાઈ ખેરાડી એ ઉપપ્રમુખ છે, યશ ભિંડોરા એ સીવાયએસએસ ના પ્રભારી છે રાજ- રાજકોટ સિટીના, પછી આર્યન સાવલિયા રાજકોટ શહેરના મહામંત્રી છે, અંકિત તિંબાડિયા રાજકોટ તાલુકા મંત્રી છે, પછી પાર્થભાઈ આહિર.